નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ત્રણ નવ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો છત્રીસથી ઊંચા ઊંચા પાંચસો સિત્તેર, ઘઉં ટુકડા પાંચસો ત્રીસથી ઊંચા ઊંચા પાંચસો ચોર્યાસી, કપાસ અગિયારસો અગિયારથી ઊંચા ઊંચા પંદરસો છેતાલીસ, મગફળી ઝીણી સાતસો એકવીસથી ઊંચા ઊંચા એક હજાર છેતાલીસ, મગફળી જાડી છસોથી ઊંચા ઊંચા બારસો એક, મગફળી નવી પાંચસોથી ઊંચા ઊંચા અગિયારસો અગિયાર, સિંગદાણા જાડા બારસોથી ઊંચા ઊંચા તેરસો એક્યાસી, સિંગ ફાડિયા નવસોથી ઊંચા ઊંચા તેરસો એકવીસ, એરંડા સાતસો એકથી ઊંચા ઊંચા તેરસો એક, જીરું બે હજાર નવસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર છસો એક્યાસી, કલંજી પંદરસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર ને સો, વરિયાળી બારસો એકથી ઊંચા ઊંચા બે હજાર નવસો એક, ધાણા નવસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકસઠ, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, લસણ સૂકું ચારસો એકાણુંથી ઊંચા ઊંચા એક હજાર એક્યાસી, ડુંગળી લાલ એકોતેરથી ઊંચા ઊંચા બસો એક્યાસી, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ત્રણસો એક્યાસી, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા સાતસો એક, મકઈ ત્રણસો પચાસથી ઊંચા ઊંચા ત્રણસો પચાસ, મગ બારસો એકથી ઊંચા ઊંચા સત્તરસો એકાણું, ચણા એક હજારથી ઊંચા ઊંચા અગિયારસો એકવીસ, વાલ ચારસો એકાવનથી ઊંચા ઊંચા નવસો એક, વાલ પાપડી અગિયારસો એકતાલીસથી ઊંચા ઊંચા ચૌદસો ને એક, અડદ અગિયારસો પચાસથી ઊંચા ઊંચા પંદરસો ને એકોતેર.